નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે.
આઈ.સી.એ.આઈ. અમદાવાદ દ્વારા સી.એ. ફાઇનલ અને સી.એ. ઇન્ટરમીડિયેટનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. અમદાવાદ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સની અમદાવાદ શાખા દ્વારા સી.એ. ફાઇનલનું પરિણામ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના ત્રણ વિદ્યાર્થીઓએ ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો હતો, જેમાં અક્ષા મેમણ ઓલ ઇન્ડિયા રેન્ક 7, શુભમ મખેચા ઓલ ઇન્ડિયા રેન્ક 36 અને ધ્રુવાંગ શાહ ઓલ ઇન્ડિયા રેન્ક 39. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સની અમદાવાદ શાખા દ્વારા સી.એ. ઇન્ટરમીડિયેટનું પરિણામ રજૂ કરવામાં આવ્યું, જેમાં અમદાવાદના એક વિદ્યાર્થીએ ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો હતો, જેમાં હેત પંચાલ ઓલ ઇન્ડિયા રેન્ક 39 પર આવ્યો હતો. આઈ.સી.એ.આઈની ડબલ્યુઆઈઆરસીની અમદાવાદ બ્રાન્ચના ચેરમેન સી.એ. સુનિલ સંઘવીએ જણાવ્યું હતું કે સી.એ. ફાઇનલમાં બંને ગ્રુપનું પરિણામ, અમદાવાદનું પરિણામ 20.22% છે, જ્યારે ભારતનું પરિણામ 19.88% છે. અમદાવાદની સી.એ. ફાઇનલમાં બંને ગ્રુપમાં 900માંથી 182 પાસ થયા છે. ગ્રુપ એકમાં 1127માંથી 301 પાસ થયા છે, જ્યારે ગ્રુપ બેમાં 537માંથી 193 પાસ થયા, જ્યારે ભારતમાં 35,819માંથી 7122 પાસ થયા. 74,887માંથી 20,479 ગ્રુપ એકમાં પાસ થયા, જ્યારે 58,891માંથી 21,408 ગ્રુપ બેમાં પાસ થયા છે. આઈ.સી.એ.આઈની ડબલ્યુઆઈઆરસીની અમદાવાદ બ્રાન્ચના ચેરમેન સી.એ. સુનિલ સંઘવીએ જણાવ્યું કે સી.એ. ઇન્ટરમીડિયેટના બંને ગ્રુપનું પરિણામ, અમદાવાદનું પરિણામ 16.22% છે, જ્યારે ભારતનું પરિણામ 18.42% છે. અમદાવાદના સી.એ. ઇન્ટરમીડિયેટમાં બંને ગ્રુપમાં 1800માંથી 292 પાસ થયા છે. ગ્રુપ એકમાં 1136માંથી 255 પાસ થયા, જ્યારે ગ્રુપ બેમાં 222માંથી 27 પાસ થયા. 1,17,764માંથી ગ્રુપ એકમાં પાસ થયા, જ્યારે 71,145માંથી 13,008 ગ્રુપ બેમાં પાસ થયા છે.
આપને મળ્યો છે.
હેલો એવરીવન, મારું નામ હેત પંચાલ છે અને મેં સીએ ઇન્ટરમીડિયેટ મે 24માં ઓલ ઇન્ડિયા રેન્ક 39 અચીવ કર્યો છે. અમદાવાદમાં મારો ઓલ ઓવર સિટીમાં ફર્સ્ટ રેન્ક આવ્યો છે.
આખા અમદાવાદમાં પ્રથમ નંબર આવ્યો છે આપનો. કઈ રીતે મહેનત કરી છે અને આપને કોને શ્રેય જાય છે આ બાબત?
આ મહેનતનો શ્રેય પહેલાં તો હું મારા બધા જ ફેકલ્ટી મેમ્બર્સ તેમજ આઈસીએઆઈની પૂરેપૂરી સંસ્થાને આપીશ કે જેમણે ડગલે ને પગલે મને સીએની સ્ટડીઝમાં સહાય કરતા આવ્યા છે. આ ઉપરાંત હું મારા સ્કૂલના પ્રિન્સિપલને પણ આનો ખૂબ જ શ્રેય આપીશ કે જેમણે મને આઈસીએઆઈ બ્રાન્ચનો કોન્ટેક્ટ કરાવ્યો હતો. હું નેસ પબ્લિક સ્કૂલમાં જ્યારે ટ્વેલ્થમાં ભણતો હતો, એની સાથે જ તેમણે મારી ફાઉન્ડેશનની સ્ટડીઝ ચાલુ કરાવી દીધી હતી, જેના લીધે ફાઉન્ડેશનમાં પણ મેં અમદાવાદમાં એ ટાઈમે ફર્સ્ટ રેન્ક અચીવ કર્યો હતો.
નવા સ્ટુડન્ટને શું તારે પ્રેરણા આપવી છે, શું મેસેજ આપવો છે?
નવા સ્ટુડન્ટને હું એ જ મેસેજ આપીશ કે સીએની એક્ઝામ જે છે એ ઘણી ચેલેન્જિંગ હોય છે, એ નો ડાઉટ. એટલી બધી ડિફિકલ્ટ નથી હોતી, પણ એમાં ચેલેન્જ ઘણા બધા આવે છે, કોર્સ બહુ લેન્ધી હોય છે, તો તમારે પ્રોપર ડિસિપ્લિનથી, કન્સિસ્ટન્સી સાથે પહેલેથી જ મહેનત કરતી રહેવી પડશે. એવું નથી કે હજુ તો એક્ઝામને બહુ વાર છે, એ ટાઈમે વાંચીશું. કોચિંગમાં જે જે ચાલે છે એ તમે ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સી સાથે કરતા રહેશો તો તમે ઇઝીલી એને ક્રેક કરી શકો છો.
શું મહેનત, કેટલા કલાકની મહેનત રહેતી હતી?
મારી ઓન એન એવરેજ કોચિંગ અહીંયા આગળ 8થી 6નું ચાલતું હતું. ત્યારબાદ ઘરે ગયા પછી પણ હું 3 કલાક તો એટલીસ્ટ ડેડિકેટ કરતો જ હતો અને જ્યારે રીડિંગ વેકેશન આવ્યું ત્યારે મેં 14થી 15 કલાક સુધીની મહેનત કરેલી છે.
આગળનો ગોલ શું છે?
આગળ મારે આ જ રીતે સીએ ફાઇનલમાં પણ સારી રીતે સારા માર્ક લાવવા છે અને આગળ સીએફએ તેમજ બીજી ઘણી બધી ડિગ્રીઝ કરીને ફાઇનાન્સમાં મારે કરિયર બનાવવું છે.
Okay.
CA Sunil Sanghvi, chairman, Ahmedabad branch. આજ રોજ 11 જુલાઈએ આપણે સીએ ઇન્ટરમીડિયેટ અને ફાઇનલનું રિઝલ્ટ ડિક્લેર થયું છે. જે હું નંબર્સ આપું, પહેલાં સીએ ફાઇનલની આપણે વાત કરીએ તો સીએ ફાઇનલમાં all India results both group 19.88% result આવ્યું છે. એટલે 100માંથી લગભગ પાંચમા ભાગના સ્ટુડન્ટ્સ બંને ગ્રુપ એક સાથે પાસ કરી અને સીએ બન્યા છે. જે એબ્સોલ્યુટમાં જો આપણે નંબર્સની વાત કરીએ તો 35,819 ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ ઓલ ઇન્ડિયામાં સીએ થયા છે. પછી ગ્રુપ વન ને ગ્રુપ ટુ, અમુક જણાએ એક એક ગ્રુપ બી આપ્યા હોય, બની શકે એમનું પહેલી વારનું એક ગ્રુપ હોય અથવા તો છેલ્લું બી એક ગ્રુપ હોય, તો છેલ્લું એક ગ્રુપ હોય તો સીએ થઈ ગયા હોય એ લોકો. તો ગ્રુપ વનનું result all India 27.35% છે અને ગ્રુપ ટુનું 36.35% છે, જે ગઈ ફેરી કરતાં ઘણું વધારે છે. અને જો અમદાવાદની આપણે વાત કરીએ તો અમદાવાદમાં બી બોથ ગ્રુપ્સ 20.22%, જે ઓલ ઇન્ડિયા કરતાં થોડુંક વધારે છે અમદાવાદમાં આપણે બોથ ગ્રુપ્સ. અને એબ્સોલ્યુટલી ફિગર્સમાં 900 ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ અમદાવાદમાંથી થયા છે. ગ્રુપ વનનું રિઝલ્ટ અમદાવાદનું 26.71% અને ગ્રુપ ટુનું રિઝલ્ટ 35.94% આવ્યું છે. આ મેં વાત કરી ફાઇનલની. સીએ ઇન્ટરમીડિયેટનું results all India both group 18.42% આવ્યું છે, જે એબ્સોલ્યુટ ટર્મ્સમાં 59,956 સ્ટુડન્ટ્સે ઇન્ટરમીડિયેટ પાસ કર્યું છે બોથ ગ્રુપ એકસાથે. ગ્રુપ વનનું રિઝલ્ટ ઓલ ઇન્ડિયાની જ આપણે વાત કરીએ છીએ, 27.15% અને ગ્રુપ ટુનું રિઝલ્ટ 18.28% આવ્યું છે.
અમદાવાદ સિટીની જ આપણે જો વાત કરીએ તો બોથ ગ્રુપનું રિઝલ્ટ અમદાવાદમાંથી સીએ ઇન્ટરનું 16.22% છે અને એબ્સોલ્યુટ ફિગર 1800 છોકરાઓ એક સાથે બંને ગ્રુપ ક્લિયર કર્યા છે. ગ્રુપ 1 22.45% અને ગ્રુપ ટુનું રિઝલ્ટ 12.16% આવ્યું છે. એક્ઝામ્સ આપણી લેવાઈ હતી મે મહિનામાં, લગભગ 15 અને 17 તારીખની આસપાસ ઇન્ટરમીડિયેટ અને ફાઇનલની એક્ઝામ્સ પૂરી થઈ અને 2 મહિનાની અંદર અંદર આજે 11મી જુલાઈએ રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે. પહેલાં કરતાં સમય ઓછો થઈ રહ્યો છે રિઝલ્ટ ડિક્લેર કરવાનો, તાકી જે લોકો કોઈ કારણસર જે છોકરાઓ પાસ ના થયા હોય એમને ફરીથી વધારે સમય મળે નેક્સ્ટ એટેમ્પ આપવાનો અને એમને ફરીથી હવે સપ્ટેમ્બર 24માં એક્ઝામ આપવાનો ચાન્સ મળશે અને મોકો મળશે અને ફાઇનલવાળાઓને એઝ રૂટીન નવેમ્બરમાં ફરીથી એક્ઝામ આપી શકશે.
10% પરિણામ ફાઇનલમાં વધારે આવ્યું છે, કયા કયા કારણો એની પાછળ તમે જોઈ?
બેઝિકલી જે કારણોમાં એક તો હું પહેલાં તો એમ કહીશ જ કે છોકરાઓએ સારું પરફોર્મ કર્યું છે અને બીજું ડિમાન્ડ બી સીએની વધી રહી છે. બધા અલગ અલગ ફિલ્ડ્સમાં એવેન્યુઝ, અલગ અલગ ઓપોર્ચ્યુનિટીઝ ઓપન થઈ રહી છે અને એને ધ્યાનમાં રાખીને બી બની શકે કે સીએ ઇન્સ્ટિટ્યૂટે એ પ્રમાણે રિઝલ્ટ ડિક્લેર કર્યું છે.
કોર્સ ચેન્જ થયો હતો તેના કારણે કોઈ ખરું?
હા, કોર્સ ચેન્જ થયો એની બી ઇમ્પેક્ટ આવી હશે, આવી છે, આવી છે એવી દેખાય છે જ એટલે.
ઓકે.